હાલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? આપણે આજે ભરેલ રીંગણાનું શાક બનાવવાનું છે. તો આપણે અહીંયા ધાબા ઉપર રીંગણી વાવી છે, તો આપણે એના જો આ રીંગણ ઉતારી લઈ. જો આ રીંગણ સરસ મજાના થઈ ગયા છે, ગોળાની અંદર વાવ્યા છો ધાબે. આજે ભરેલ રીંગણાનું શાક બનાવવાનું છે ને, ઉતારી આપણે ભરેલ રીંગણાનું શાક બનાવી નાખ. જો બાકી નાના છે, આપણે એને ભરીને બનાવી. હવે આ મગજથરી છે, આ સિંગ છે, આ ડારિયા છે, આ લસણ છે, ટમેટાં છે અને આ તલી છે. અને આ રીંગણ હવે આપણે પહેલાં આ બધું ખાંડી લેવાનું છે, પછી રીંગણને સુધારવાના છે. તો હવે આપણે આ ખાંડી લઈએ. આપણે રીંગણાને બબે ફાડા કરવાના છે, શીરું બનાવવાની એટલે આમ આવી રીતે. અત્યારે રીંગણાનો ભાવ બસોનો કિલો થઈ ગયા છે રીંગણા. અમારા સુરતમાં બસો રૂપિયા છે, બસો. ગેસ જગવી દઈ અને તેલ મૂકી દેવાનું છે, પછી સુધારવાનું છે. હવે આપણે આ રીંગણને સુધાર્યા છે, એને આપણે તરી નાખવાના છે. હવે આપણે રીંગણા તરાઈ ગયા છે તો ગેસ બંધ કરી દઉં છું અને રીંગણા કાઢી લેવાના છે. મૂકી દીધો છે તો શાક વઘારવાનું છે. પહેલાં આપણે એની અંદર જીરું કરવાનું એક ચમચી જેટલું, એક ચમચી હિંગ કરી દેવાની છે. પછી આ લસણ છે સુધારેલું છે, તો આપણે લસણ કરી દેવાનું છે. આમ કાજુ જેવું લાગશે, સરસ આખું રાખ્યું છે. બે ત્રણ પાંદડા લીમડીના કરી દઈ એટલે એની સુગંધ આવે. અડધી ચમચી જેટલી આપણે હળદર કરી દઈએ. ટમેટા કરી દઈશું. એને થોડીક વાર હલાવી નાખીને ટમેટા ગળવા લાગે. જો એ પ્રમાણે નમક કરી દેવાનું, ચમચી જેટલું તો જોઈએ. થોડીક વાર ઢાંકી દે એટલે વરાળ વળી જાય ટમેટા. હવે આપણે ટમેટા ઓલા થઈ ગયા છે તો એની અંદર રીંગણ કરી દઈએ.
ત્રણ ચમચી જેટલી ચટણી કરી દેવાની. વધારે તીખું ખાતા હો તો વધારે નાખવાની, ત્રણ ચમચી જેટલી તો જોઈએ તમે. હવે આપણે આ રીંગણા કરાઈ ગયા છે એને અંદર. હવે આપણે આ સિંગ પાવડર કરી દેવાનો છે અને આ તલી પાવડર કરી દેવાનો. બે પાવડર પછી કરવાના છે. અને એક વાટકી જેટલું આપણે નાની એક વાટકી જેટલું પાણી કરી દેવાનું. હવે એને આપણે હલાવી નાખીએ. હવે આ ડારિયાનો ભૂકો કર્યો છે એ નાખી દઈ. આ મગજથરી છે એનો પાવડર આપણે કરી દીધો છે. એને હલાવી નીચે ઉતારી લેવાનું છે. શાક તૈયાર થઈ ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈશું અને એને થોડીક વાર ઢાંકીને રહેવા દેવાનું. તૈયાર છે. જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ બટન દબાવવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. સારું લાગે તો કોમેન્ટ.